નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 7મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક નવી આવક 3500 બોરીની આસપાસની નોંધાણી છે. અને મિત્રો, કાલે પણ આવક 3500 ગુણીની જ હતી. સેમ કાલ જેવી આજે પણ આવક જોવા મળી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. અને તેજી મંદીની વાત કરીએ મિત્રો, ઈગલ પ્લસમાં નીગલમાં પૈડા ભાવ છે મિત્રો. કલરવાળા માલમાં સેજ એવું લાગે 10-20 રૂપિયા થોડુંક સારું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ.
કઈ નો આવ્યા. આના 1401 રૂપિયા. હું ગયા લઈ લઉં 1350, આ 1350 હાલ 60 70. આ તો 1410 20 મોટે બોલે તમે છાનું છૂટું મોટું ઊંધું કરો એટલે શું થાય? 14 20 30 14 30
હાલો સારું છે.
14 ને 21 બાલાજી કરો. 14 21 બાલાજી.
1421 રૂપિયા સુપર કલરમાં ધાણા છે. 1421 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, દાંડલીવાળો માલ છે, કલર સારો છે. 1421 રૂપિયાનો ભાવ થયો છે આનો.
તમને ના આવ્યું ભાઈ.
1411 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં ધાણા સારા ધાણા છે, એકદમ ચોખ્ખા ધાણા છે. 1411 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. 1381 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. આમાં ફાયદો મિક્સમાં છે અને ઈગલ પ્લસ કલરમાં છે. 1381,
બધાયના 16 ને 21 થયા ને.
1341, 1341, 1341 રૂપિયાનો ભાવ થયા છે.
ગેલ વાળો એક જ હતો કે શિવ વાળો?
ધાણા છે ઈગલ કલરમાં 1341 રૂપિયામાં. સાઇઝમાં સારા છે, મોટી સાઇઝ છે અને ચોખ્ખાઈ સારી છે. 1341. 1391 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં છે. 1391 રૂપિયામાં આ વેચાણી છે ધાણી.
13 20 30.
1361 રૂપિયાનો ભાવ થયો છે. 1361 રૂપિયામાં વેચાણ છે. ધાણા છે, ફાયદો મિક્સમાં છે. 1361 રૂપિયામાં વેચાણ.
નંબર કેટલા?
1300.
10, 20, 30.
30. હાલો હાલો, કલર વાળો માલ છે સુરતજી.
1330,
બઢિયા માલ હે.
50.
હાલો હાલો સુરતજી.
1341 સેવન કરો, 1341.
1341.
1341 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1341 રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં ધાણા સારા છે મિત્રો.
1290, 1290, 1300, 10, 20, 30, 40, 1340. 1331 આવકાર કરો, 1331 આવકાર.
1331 હો ને 25 ગુણી.
ખબર જ હોય.
1331, 1331 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં 1331 રૂપિયામાં વેચાણું.